અચ્છા, ક્યારે એવું બન્યું છે કે બિઝનેસમાં Marketing માટે કોઈ અલગ એજન્સી, IT માટે કોઈ બીજું અને Software માટે વળી ત્રીજું? આ બધી માથાકૂટમાં જ અટવાઈ ગયા હોઈએ? જો જવાબ હા હોય તો આજે આપણે આ જ સમસ્યાના એકદમ સરળ ઉકેલ વિશે વાત કરવાના છીએ. અને સાચું કહું ને તો આ ગૂંચવણ લગભગ દરેક બિઝનેસને નડતી હોય છે, ખરું ને? અલગ અલગ લોકો, અલગ અલગ કામ, એમની વચ્ચે તાલમેલ બેસાડવામાં જ દિવસ પૂરો થઈ જાય અને આ બધામાં આપણો કિંમતી સમય અને પૈસા બંનેનો વ્યય થાય છે. પણ જરા વિચારો, જો આ બધું જ કામ કોઈ એક જ જગ્યાએથી મેનેજ થઈ જાય તો? બસ, આ જ સમસ્યાનો ઉકેલ છે three sixty degree digital partner. આ એક એવો કોન્સેપ્ટ છે જેમાં એક જ ટીમ હોય જે આપણી આખી ડિજિટલ દુનિયા સંભાળે, વેબસાઇટથી લઈને Marketing, ઓટોમેશન અને સિક્યોરિટી સુધી બધું જ. તો ચાલો આપણે the digital ભીમાના ઉદાહરણથી સમજીએ કે આ મોડલ ખરેખર કામ કેવી રીતે કરે છે. ઓકે, તો આખી પ્રોસેસને આપણે ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજીશું. સૌથી પહેલું અને સૌથી અગત્યનું સ્ટેપ એ છે એક મજબૂત ડિજિટલ પાયો બનાવવાનો. સીધી વાત છે, કોઈપણ બિલ્ડિંગ માટે પાયો મજબૂત હોવો જોઈએ. બસ એ જ રીતે ઓનલાઈન બિઝનેસ માટે એક પ્રોફેશનલ ઓળખ હોવી ખૂબ જ જરૂરી છે. તો આ પાયાની પહેલી ઈંટ કઈ? એ છે એક વેબસાઇટ. પણ જુઓ, ખાલી સુંદર દેખાતી વેબસાઇટ નહીં, એવી વેબસાઇટ જે ખરેખર વેચાણ કરે, જે ચોવીસે કલાક સાતે દિવસ કામ કરે. વિચારો, એક એવો સેલ્સમેન જે ક્યારે થાકે જ નહીં. અને સારી વેબસાઇટનો મતલબ ખાલી સારી ડિઝાઇન નથી, એનું હોસ્ટિંગ પણ સિક્યોર હોવું જોઈએ, એ મોબાઈલમાં પણ બરાબર દેખાવી જોઈએ અને હા, જો ક્યારે કોઈ તકલીફ પડે તો ટેકનિકલ સપોર્ટ પણ તરત જ મળવો જોઈએ. આ બધું ખૂબ જ જરૂરી છે. હવે જુઓ, પાયાનો બીજો એક બહુ જ નાનો પણ અગત્યનો ભાગ, આપણું ઈમેલ એડ્રેસ. જરા સ્ક્રીન પર જુઓ, આ બેમાંથી કયું વધારે પ્રોફેશનલ લાગે છે? દેખીતી વાત છે, બીજું. આ એક નાનકડો ફેરફાર ગ્રાહકોના મનમાં વિશ્વાસ જગાવે છે અને એની સાથે ગૂગલ વર્કસ્પેસ જેવા પાવરફુલ ટૂલ્સનો ફાયદો તો મળે જ છે. ચાલો, તો આપણો ડિજિટલ પાયો હવે તૈયાર છે. તો હવે શું? હવે સમય છે ગ્રાહકો સુધી પહોંચવાનો, બિઝનેસને આગળ વધારવાનો. તો ચાલો જોઈએ કે સાચા ગ્રાહકોને આપણા સુધી કેવી રીતે લાવી શકાય. ડિજિટલ માર્કેટિંગની સૌથી જોરદાર વાત શું છે ખબર છે? એ છે કે આપણે એકદમ સાચા સમયે સાચા ગ્રાહક સુધી પહોંચી શકીએ છીએ. જરા વિચારો, કોઈને કંઈક ખરીદવું છે, એ ગૂગલ પર સર્ચ કરે છે અને બૂમ, બરાબર એ જ સમયે આપણી જાહેરાત એમની સામે આવી જાય. આનાથી વધુ ટાર્ગેટેડ Marketing બીજું શું હોઈ શકે, બરાબર ને? અને આ પાવર ખાલી ગૂગલ સર્ચ પૂરતો સીમિત નથી. આપણે યુટ્યુબ પર વિડિયો જોનારાઓને પણ ટાર્ગેટ કરી શકીએ છીએ, ગૂગલ મેપ્સ પર આપણા વિસ્તારના ગ્રાહકોને શોધી શકીએ છીએ અને સૌથી બેસ્ટ વાત, પૈસા ત્યારે જ આપવાના જ્યારે કોઈ આપણી જાહેરાત પર ક્લિક કરે, એટલે કે રોકાણ પર સીધું વળતર.
ઓકે, તો ગૂગલ એડ્સ એવા લોકોને ટાર્ગેટ કરે છે જેઓ કંઈક ખરીદવા માટે તૈયાર જ બેઠા છે. પણ એવા લોકોનું શું જેમને હજી આપણા વિશે ખબર જ નથી? અહીંયા કામ આવે છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. આ પ્લેટફોર્મ્સ આપણને એવા સંભવિત ગ્રાહકો સુધી પહોંચવામાં મદદ કરે છે જે ભવિષ્યમાં આપણી પ્રોડક્ટ ખરીદી શકે છે. આ પ્લેટફોર્મ પર, જેને આપણે હવે મેટા એડ્સ કહીએ છીએ, ત્યાં આપણે ઉંમર, રસ, લોકેશન આવી ઘણી બધી બાબતોના આધારે એકદમ ચોક્કસ લોકોને ટાર્ગેટ કરી શકીએ છીએ. ભલે આપણે કોઈ ઓનલાઈન પ્રોડક્ટ વેચતા હોઈએ, આપણી દુકાન પર લોકોને બોલાવવા હોય કે પછી કોઈ નવી બ્રાન્ડ વિશે જાગૃતિ ફેલાવવી હોય, એકદમ પરફેક્ટ ઓડિયન્સ સુધી પહોંચી શકાય છે. તો આપણો પાયો મજબૂત થઈ ગયો, ગ્રોથ માટેની સ્ટ્રેટેજી પણ બની ગઈ. હવે આવે છે ત્રીજો તબક્કો, ઓટોમેશન. જુઓ, જેમ જેમ બિઝનેસ વધે છે એમ કામ પણ વધે છે. ઓટોમેશન એટલે એવી સ્માર્ટ સિસ્ટમ્સ જે આપણા માટે કામ કરે, જેથી કામ ઝડપી અને એકદમ સરળ બની જાય. ચાલો એક ઉદાહરણ લઈએ. જરા કલ્પના કરો, રાતના બે વાગ્યા છે અને કોઈ ગ્રાહક વોટ્સએપ પર આપણી પ્રોડક્ટ વિશે પૂછપરછ મોકલે છે અને એ જ સેકન્ડે એને ઓટોમેટિક જવાબ મળી જાય છે. આ કોઈ જાદુ નથી, આ છે ઓટોમેશનનો પાવર. આનાથી શું થાય? એક પણ સંભવિત ગ્રાહક છૂટી નથી જતો. એટલું જ નહીં, ઓર્ડરના અપડેટ્સ પણ ઓટોમેટિકલી મોકલી શકાય છે. ટૂંકમાં, આપણે સૂતા હોઈએ ત્યારે પણ આપણો બિઝનેસ ગ્રાહકો સાથે જોડાયેલો રહે છે. હવે જેમ જેમ બિઝનેસ વધે તેમ ગ્રાહકોની માહિતી પણ વધતી જાય છે, બરાબર? કોણે શું પૂછ્યું, કોને શું ખરીદવું છે, આ બધું યાદ રાખવું મુશ્કેલ બની જાય છે. બસ, આ જ સમસ્યાનો ઉકેલ છે સીઆરએમ સોફ્ટવેર. આ એક એવી સિસ્ટમ છે જે ગ્રાહકો સાથેની બધી જ વાતચીતને એક જ જગ્યાએ વ્યવસ્થિત રીતે ગોઠવી દે છે. આનાથી કોઈ મહત્વની વિગત ભૂલાઈ નથી જતી અને મેન્યુઅલ કામ ઘણું ઘટી જાય છે. ચાલો, તો આપણે પાયો બનાવ્યો, ગ્રાહકો સુધી પહોંચ્યા અને કામને ઓટોમેટ પણ કરી દીધું. પણ આ બધું શાના પર ટકેલું છે? સુરક્ષા પર. હવે આવે છે સૌથી, અને હું કહીશ કે સૌથી મહત્વનો તબક્કો, સિક્યોરિટી. ચાલો જોઈએ કે આટલી મહેનતથી જે બનાવ્યું છે એને કેવી રીતે સુરક્ષિત રાખી શકાય. જુઓ, આજના સમયમાં સાયબર એટેક એકદમ સામાન્ય વાત બની ગઈ છે. વાયરસ, રેન્સમવેર આવા શબ્દો આપણે રોજ સાંભળીએ છીએ. એક નાનકડી ભૂલ અને વર્ષોની મહેનત પર પાણી ફરી વળે. આપણો ડેટા, ગ્રાહકોની માહિતી બધું જ જોખમમાં મુકાઈ શકે છે. એટલે જ એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે: મજબૂત સાયબર સિક્યોરિટી હવે કોઈ ઓપ્શન નથી, એ જરૂરિયાત છે. સાચું કહું ને તો સારી સાયબર સિક્યોરિટી એટલે બીજું કાંઈ નહીં પણ મનની શાંતિ. એક ભરોસો છે કે આપણો ડેટા અને આપણી સિસ્ટમ્સ સુરક્ષિત છે. અને જ્યારે આ ચિંતા મગજમાંથી નીકળી જાય ને, ત્યારે જ આપણે બિઝનેસ પર સો ટકા ધ્યાન આપી શકીએ છીએ, કોઈ પણ જાતના ડર વગર. અને આ સુરક્ષા માટે ફાયરવોલ અને એન્ટીવાયરસ જેવા ટૂલ્સ ખૂબ જરૂરી છે.
પહેલાંના જમાનામાં કેવું હતું? મોટા અને મોંઘા સર્વર ખરીદવા પડતા, પણ હવે એવું નથી. હવે એડબ્લ્યુએસ અને અઝ્યોર જેવી ક્લાઉડ સેવાઓનો ઉપયોગ કરી શકાય છે. આનો ફાયદો એ છે કે આપણે જરૂરિયાત મુજબ જ જગ્યા ભાડે લઈ શકીએ છીએ, જેનાથી ખર્ચ પણ બચે છે અને સુરક્ષા પણ વધે છે. તો આ રીતે આ ચારે ટુકડાઓ, એટલે કે ચારે તબક્કાઓ ભેગા મળી એક સંપૂર્ણ ચિત્ર બનાવે છે. એક મજબૂત ડિજિટલ પાયો, એના પર આધારિત Marketing અને ગ્રોથ, કામને એકદમ સરળ બનાવતું ઓટોમેશન અને આ બધાને રક્ષણ આપતી મજબૂત સિક્યોરિટી. અને જ્યારે IT, Marketing, Software અને સિક્યોરિટી, આ બધી જ સેવાઓ કોઈ એક જ પાર્ટનર સંભાળે, ત્યારે બિઝનેસ ચલાવવો ખરેખર કેટલો સરળ બની જાય. આ જ તો છે એક ઓલ ઇન વન ડિજિટલ પાર્ટનરની અસલી તાકાત. તો ચાલો ફટાફટ રિવાઇઝ કરી લઈએ. આ ચાર મુખ્ય આધારસ્તંભ છે. પહેલો, મજબૂત પાયો, જે વિશ્વાસ સ્થાપિત કરે છે. બીજો, ગ્રોથ, જે સાચા ગ્રાહકો લાવે છે. ત્રીજો, ઓટોમેશન, જે કામની સ્પીડ વધારે છે. અને ચોથો, સુરક્ષા, જે આપણી બધી જ મહેનતનું રક્ષણ કરે છે. આ બધી વાતનું સાર એટલો જ છે કે ટેકનોલોજીથી ગભરાવાની બિલકુલ જરૂર નથી. હા, એ થોડી જટિલ હોઈ શકે છે, પણ જો આપણી પાસે સાચો પાર્ટનર હોય તો આપણે આ બધી ચિંતાઓ એના પર છોડીને આપણા મુખ્ય કામ પર ધ્યાન આપી શકીએ છીએ, અને એ છે આપણા બિઝનેસને આગળ વધારવાનું. તો અંતે એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. જરા વિચારો, અત્યારે જે ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે એ આપણું કામ વધારી રહી છે કે પછી ખરેખર આપણા માટે કામ કરી રહી છે?